હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં 75માંથી ત્રણ ફોર્મ રદ કરાયા, 72 માન્ય. એક કોંગ્રેસ, એક બહુજન સમાજ પાર્ટી તેમજ એક ડમી ઉમેદવારનું ફોર્મ રદ કરાતા 72 ફોર્મ માન્ય રખાયા. વોર્ડ નંબર 7માં બહુજન સમાજવાદી પાર્ટીનું એક ફોર્મ તેમજ એક કોંગ્રેસનું ડમી ફોર્મ રદ કરવામાં આવ્યું. વોર્ડ નંબર 4માં કોંગ્રેસના ઉમેદવાર એક બશીરભાઈ અકબરભાઈ લોલાડિયાનું ફોર્મ રદ કરવામાં આવ્યું. વોર્ડ નંબર 7માં કાંતાબેન જનકભાઈ વાઘેલાનું ફોર્મ રદ કરવામાં આવ્યું. વોર્ડ નંબર 7માં ગોપાલભાઈ મશરૂભાઈ દોરાલા કોંગ્રેસના ડમી ઉમેદવારનું ફોર્મ રદ કરવામાં આવ્યું. પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર અને ટેકેદારને લોભ, લાલચ, ધાક ધમકી આપતા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. ભાજપના આગેવાનોએ તમામ આક્ષેપો પાયાવિહોણા હોવાનું જણાવ્યું. કોંગ્રેસને પૂરતા ઉમેદવારો પણ ન મળ્યા હોવાનો ભાજપે કર્યો આક્ષેપ. એક રણછોડભાઈ દલવાડી, મોરબી જિલ્લા પ્રમુખ ભાજપ, અજયભાઈ રાવલ, હળવદ નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ, પીએચ પરમાર, બહુજન સમાજ પાર્ટી, પ્રાંત અધિકારી, હળવદ.
આજ રોજ હળવદ નગરપાલિકાની મધ્યસ્થ ભાઈ સામાન્ય ચૂંટણી નિમિત્તે ઉમેદવારોના ફોર્મ ચકાસણી અને ફોર્મ પરત ખેંચવાની કાર્યવાહી ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી હતી. અને આગામી દિવસોની અંદર જે હળવદ નગરપાલિકાએ છેલ્લા 25 વર્ષની અંદર જે વિકાસના કામો કર્યા છે એ વિકાસના કામો લઈને અમે પબ્લિક પાસે જવાના છીએ અને ભારતીય જનતા પાર્ટીને 28એ 28 સીટ મળવાની છે જેવી અમને ખાતરી છે. અને આગામી દિવસોની અંદર જે કંઈ કામ અધૂરા રહેલા છે, નવા કાર્યો કરવાના છે, એ ભારતીય જનતા પાર્ટી કરશે એવો વિશ્વાસ વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
હળવદ નગરપાલિકા 2025 જ્યારે સામાન્ય ચૂંટણી હોય ત્યારે અને જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી કે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની 95થી લઈ કે અત્યાર સુધી જે ભારતીય જનતા પાર્ટીએ વિકાસના જે કામ કર્યા છે એના માટે વિકાસના નામે ભારતીય જનતા પાર્ટી મત માગતી હોય છે. અને કોઈ ઉમેદવારને ધમકાવવાની વાત કરે તો મિત્રો મને કહેતા દુઃખ થાય કે હવે કોંગ્રેસ પાસે જે વોર્ડની અંદર ઉમેદવાર પણ નથી કે આપ પાસે નથી, હવે એ ધમકાવવાની કે ડરાવવાની વાત કરે તો આ તંદુરસ્ત લોકશાહીની અંદર કે જ્યારે સંવિધાનની અંદર માનવાવાળો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કોઈ દિવસ ઉલ્લંઘન કરે નહીં. અને મને પણ વિશ્વાસ છે કે આવું અમે ક્યારેય કોઈ દિવસ કંઈ કરતા નથી.
આજે હળવદ નગરપાલિકા જે 2025ની જે ચૂંટણી છે એની અંદર ફોર્મ ચકાસણીની આજની તારીખ હતી. અમે ફોર્મ ચકાસણીની તારીખમાં અમે ઉમેદવારો સાથે હાજર થયા છીએ. બહુજન સમાજ પાર્ટી પૂરા જોશમાં નગરપાલિકા ચૂંટણી લડશે અને પોતાના ઉમેદવારો ઉતારી રહી છે. અને એ ચકાસણી દરમિયાન અમારા જે ફોર્મની અંદર જે કાંઈ મિસ્ટેક હતી, જે કાંઈ ઓલું હતું, દરેક ફોર્મની અંદર ચકાસણી થયેલી, જેની અંદર અમે પણ વાંધો ઉઠાવેલો છે કે ભાઈ જે હાલ અત્યારે જે દરેક ફોર્મ ચકાસણી કરવામાં આવતા હતા એની અંદર પ્રાંત સાહેબને હાલમાં અમે ચૂંટણી અધિકારી સાહેબને મળી અને અંદર અમે રજૂઆત કરેલી છે કે સાહેબ, જે દરેક ફોર્મ તમે જે ચકાસણી જે કરો છો તો એ ફોર્મની અંદર જે જે ક્વેરી છે એની અંદર અમને અમારો વાંધો છે. વાંધો એવા પ્રકારનો છે કે જે અને અમુક જે ડોક્યુમેન્ટો અંદર જે રજૂ થયેલા છે એ ડોક્યુમેન્ટની અંદર અમુકે જે ઘરવેરાની પોઈચું કે જે કંઈ લેણા દેણાના દાખલા જે રજૂ કરેલા છે એ લેણા દેણાના દાખલાની અંદર પણ ક્વેરી હોય એવું અમને જણાઈ આવે છે. અને જે પોલીસ સ્ટેશનના જે દાખલા છે એ પોલીસ સ્ટેશનના દાખલાની અંદર પણ અમને થોડીક એની અંદર પણ ક્વેરી હોય એવું અમને જણાઈ આવે છે, જેનો અમે વાંધો સખત ઉઠાવેલો છે. અને જે દાખલા રજૂ થયા છે એ દાખલાની અંદર નીચે દાખલામાં એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે આ ફક્ત ભરતી માટેના દાખલા છે, આની અંદર કોઈ જ એવો ઉલ્લેખ આપવામાં આવેલો નથી એ દાખલાની અંદર કે આ ચૂંટણીલક્ષી દાખલા તમને આપવામાં આવેલા છે. હવે એ કોઈ ક્રાઇમની અંદર સંડોવાયેલો હોય, બીજી ત્રીજી જગ્યાએ અંદર ગુનામાં સંડોવાયેલો હોય, છતાં એવી રીતનો સીધો દાખલો અંદર રજૂ થયેલો છે. અને પ્રાંત સાહેબે અત્યારે હાલ જે ચૂંટણી કમિશનર સાહેબ છે એને એ દાખલા મંજૂર રાખ્યા છે, જેનો વાંધા અમે લીધેલો છે અને વાંધા હજુ સુધી અમને કોઈ જવાબ મળેલો નથી. અમે જનરલ એનો વાંધો ઉઠાવેલો છે કે દરેકની અંદર આવા દાખલાઓ રજૂ.
સમય મર્યાદામાં કુલ 6 દિવસમાં 75 ફોર્મ છે એ આપણે રજૂ થયા હતા. તે પૈકી 3 ફોર્મ્સ છે કોઈને કોઈ કારણસર રદ થયા છે અને 72 માન્ય ઉમેદવારીની યાદી છે એ ટૂંક સમય પહેલાં જ અહીંયાથી મેં જાહેર કરેલી છે.
સાહેબ, કયા કયા પાર્ટીના ઉમેદવારી ફોર્મ રદ થયા છે?
એક કોંગ્રેસ પક્ષ તરફથી એક ઉમેદવારનું ફોર્મ રદ થયું છે, એક બહુજન સમાજ પાર્ટીનું રદ થયું છે અને ત્રીજા છે કોંગ્રેસ પાર્ટીના ડમી ઉમેદવાર છે, જેમના જે મૂળ ઉમેદવાર છે તેમનું ફોર્મ માન્ય રહેતા ડમીનું ફોર્મ આપોઆપ રદ થયેલ છે.
Reporter Mayur Raval, Hadvad, GTV news.